Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યના ત્રણ લાખ તોતેર હજાર ખેડૂતોએ મગફળીના વેચાણ માટે નોંધણી કરાવી હતી. આજે મળેલી કેબિનેટની બેઠક બાદ શ્રી પટેલે જણાવ્યું કે સરકાર દ્વારા સાડા ત્રણ લાખ ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા કૃષિમંત્રીએ આ મુજબ જણાવ્યું.
દસ લાખ ત્રાણું હજાર મેટ્રિક ટન જેટલી મગફળી આપણે અત્યાર સુધીમાં ખરીદી છે, જેનું મૂલ્ય ચુમ્મોતેરસો દસ કરોડ રૂપિયાનું થાય છે અને લગભગ ચોપનસો પંચાવનસો કરોડ રૂપિયાનું તો આપણે ચુકવણી પણ કરી દીધી છે અને આવતી આઠ તારીખથી આ ખરીદી તમામ રીતે એની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવશે.
રાજ્યમાં સમાન નાગરિક સંહિતા યુસીસીની આવશ્યકતા ચકાસવા માટે પાંચ સભ્યોની સમિતિની રચના કરી છે, જેમાં એડવોકેટ આર સી કોડેકરનો પણ સમાવેશ કરાયો છે. તેઓએ યુસીસી અંગે જણાવ્યું કે આ ધર્મને લગતો નહીં પણ ભારત દેશને લગતો વિષય છે. તેઓએ ઉમેર્યું કે સમાન નાગરિક સંહિતાથી જુદા જુદા સમાજને લાભ થશે અને મહિલાઓનું શોષણ અટકશે.
યુસીસી એટલે સમાન ધારો અને એ પર્સનલ લો પ્રમાણે કોઈ પણ કાયદો સીમિત હોય છે. જ્યારે સમગ્ર રાષ્ટ્રને કે સમગ્ર રાજ્યને નજરમાં રાખીને જ્યારે યુનિફોર્મ સિવિલ કોડની રચના કરવામાં આવશે ત્યારે વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના ભેદભાવ ન થાય અને ભેદભાવ ન ઉદ્ભવે એની ખાસ જોગવાઈઓ કરવામાં આવશે. આ જ્યારે કમિટી મળશે ત્યારે એના પર ધ્યાન આપીને ખૂબ જ સરસ રીતે મુસદ્દો બનાવવામાં આવશે.
અમેરિકામાંથી પરત કરાયેલા બસો પાંચ ભારતીયોને લઈ અમેરિકન એરફોર્સનું સી સત્તર વિમાન પંજાબના અમૃતસર પહોંચી ચૂક્યું છે, જેમાં તેત્રીસ ગુજરાતીઓને અમૃતસર હવાઈ મથકથી અમદાવાદ લવાશે, જેને લઈને અમદાવાદ પોલીસને એલર્ટ કરવામાં આવી છે. આ ગુજરાતીઓમાં અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સુરત, વડોદરા, પાટણ સહિતના નાગરિકોનો સમાવેશ થાય છે. રાજ્યની સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીઓમાં જૂનાગઢ મહાનગરપાલિકાની પણ સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. ગઈકાલે આ ચૂંટણી માટે ઉમેદવારીપત્ર પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી. જૂનાગઢ મહાનગરપાલિકાના પંદર વોર્ડની સાહીઠ બેઠકમાંથી આઠ બેઠકો પર ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવાર સહિત કુલ એકસો એકસઠ ઉમેદવારો મેદાનમાં છે. આ તરફ ભાવનગરની માંગરોળ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પાર્ટીની આખી પેનલ બિનહરીફ વિજેતા થઈ છે.
સાબરકાંઠા જિલ્લાના કલેક્ટર અને મેજિસ્ટ્રેટ તરીકે લલિત નારાયણસિંહ સંધુએ આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. લલિત નારાયણસિંહ સંધુ બે હજાર પંદરની કેડરના આઈએએસ અધિકારી છે. આ અગાઉ તેઓ સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર ખાતે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. ડાંગમાંથી વિદાય લઈ રહેલા કલેક્ટર મહેશ પટેલ તેમજ નિવાસી અધિક કલેક્ટર બી બી ચૌધરીને જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા વિદાયમાન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મહેશ પટેલને નાણાં વિભાગમાં સેક્રેટરી તેમજ બી બી ચૌધરીને પોરબંદર જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી તરીકેની નવી જવાબદારીઓ સોંપવામાં આવી છે. અમદાવાદના ખાનપુરમાં આવેલી મુખ્ય પોસ્ટ જનરલની કચેરી ખાતે પેન્શન અદાલતનું આયોજન કરાયું છે. આગામી તેર ફેબ્રુઆરીએ સવારે અગિયાર કલાકે યોજાનાર આ અદાલતમાં નીતિ વિષયક મુદ્દાઓ સિવાયના પોસ્ટલ પેન્શનને સંબંધિત ફરિયાદોનો નિકાલ કરાશે. મહત્વનું છે કે જે મુદ્દા રિજિયોનલ પેન્શન અદાલતમાં સાંભળવામાં આવેલા પરંતુ નિવારણ થયેલું ન હોય તેવા મુદ્દાઓને આ પેન્શન અદાલતમાં સાંભળવામાં આવશે અને નિવારણ લાવવામાં આવશે. ત્યારે આ અદાલતમાં રજૂ કરવાની ફરિયાદો આસિસ્ટન્ટ ડાયરેક્ટર પોસ્ટલ સર્વિસીસ સાત, એકાઉન્ટ અને પેન્શન વિભાગ, મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલની કચેરી, ખાનપુર, અમદાવાદને આવતીકાલ સુધીમાં મળી જાય તે રીતે મોકલવા અખબાર યાદીમાં જણાવાયું છે. ઊંઝા નજીક આવેલા ઉનાવા માર્કેટયાર્ડમાં દરરોજ કપાસની આઠ ગાડીઓની આવક થઈ રહી છે. મણનો સરેરાશ ભાવ એક હજાર ચારસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે, જ્યારે સૌથી નીચો ભાવ એક હજારનો ચાલી રહ્યો છે. પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કપાસની આવક એપ્રિલ મહિના સુધી ચાલુ જ રહેશે. ડાંગ જિલ્લાની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવાના એનએસએસ વિભાગ દ્વારા સાત દિવસીય ખાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. માજી ધારાસભ્ય અને જિલ્લા સદસ્ય મંગળભાઈ ગાવિતે આ ખાસ શિબિરનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મંગળભાઈ ગાવિતે પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવી પર્યાવરણ બચાવવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો.